મિત્રો આજે અમે રસ્તા ગેટ ની સ્પર્ધા તો આમાં જે જ છે તેને 1000 રૂપિયા આ અહીંયા આવશે તો અમે હારી ગયા અને આ અહીંયા આવશે તો આ હારી ગયા ત્રણ તમે ત્રણ અમે ત્રણ આવો બરો જો હાલુ કરો ઓલા લે છે મને જીતવા લાવ તમે આટલા લાવ બસ એ આખો જો એ હળ્યો મત આયો ઓરા કી હો આગળ ખેખાઈ દે લ્યો વાકો 1 2 3 સ્ટાર્ટ એકવાર તો ભરાઈ સ્ટાક એ હરવાવાળા તો બદજ હરતા રહે છે ભરાઈ બીજી ભરાઈ લઈ જો ઉભાર ભાઈ ખેંચો તેમ ઉભારો તો હરવાળા છો ગમે આ ગાડી પાઓ આજી કેતો કો પાઇપ કેતો એ હરીજી એ હરી નહીં જી હરી ઉભા હરી ની જી ની આજી વારું માથે માં આ જો ઉડ્યો કર્યો ઉડી ઉપર એ રુમા માથે તેમ વધો તો બી કરી હવે બહાર કાઢ બે ગો તો લાવ લે આટલા આ લોકો જીતી ગયા એ છોથી જીતી ગયા